હવે માણસ ઘરમાં વાંસ વાવે છે, નાના નાના. શું કામ? કોઈને ખબર છે? કોકના ઘરે જોયું એટલે આપણા ઘરે કરો, બસ. કોઈને ખબર હોય તો કયો. એ કથા આની સાથે જોડાયેલી છે. વાંસ છે એ તમને જો કે આમ વાંસ છે એ ભગવાનના અધર સુધી પહોંચ્યો. ક્યારે? વિશ્વકર્માની કૃપા, પ્રસાદ. ઘરમાં લીલો વાંસ હોય, જંગલમાં વાંસ જંગલને સળગાવે અને વાંસ રાત્રે વધે. આ તો ઘરમાં છે ને એ બધું ડુપ્લિકેટ હોય, હાઇબ્રિડ. બાકી વાંસનું જંગલ હોય ને ત્યાં શાસ્ત્રએ રાત્રે વિશ્રામ કરવાની ના પાડી છે. તમે સુવો ને અને એ જંગલમાં વાંસ થતા હોય તો રાત્રે સુવાનું નહીં. શું કામ? એ વાંસની વૃદ્ધિ એટલી થાય કે એક રાતમાં 1 ફૂટ તીક્ષ્ણ સુતા હોય સીધા નીકળે બહાર, શેઢાડીના પીછાની જેમ સુતેલો માણસ વિંધાઈ જાય. વાંસ છે એ વધારે વધે, એટલે ઘરમાં વૃદ્ધિ થાય, ધન ધાન્ય, વાંસ લીલો હોય, આરોગ્ય, એટલે ઘરમાં રાખવામાં આવે છે. ઘરમાં વાંસ બરાબર છે, જંગલમાં બરાબર છે, ખબર પડે કે આ વાંસ છે. પણ અમુક અમુક તો સમાજમાં વાડા હોય છે, સમાજમાં વાડા હોય છે. એ બે ભેગા થાય એટલે સમાજમાં હળગાવે, હળગાવે અને હળગાવે. ભેગા થવા જોઈએ. સૌરાષ્ટ્રના છો એટલે વાડામાં તમે સમજી જાઓ, ગમે એ રીતે સમાજમાં ઘર્ષણ ઊભું કરે, ઘર્ષણ થાય, તિખારા જરે, સમાજમાં આગ લાગે.